પાટણ શહેરના ટાંકવાડા ચાર રસ્તા પાસે આવેલ આશિષ વિદ્યાલયના ઝાંપા પાસે જ લોકો દ્વારા કચરાનું સ્ટેન્ડ બનાવી દેતા અહીંથી પસાર થતા વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવાની ફરજ પડી રહી હતી. આ કચરાનું સ્ટેન્ડ બનતા રાત દિવસ ગાયો અડીંગો જમાવતી હોવાથી અહીંથી પસાર થતા વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, તો સ્કૂલ દરમિયાન વિદ્યાર્થીઓને પણ અહીંથી પસાર થવું મુશ્કેલ બનતું હતું. તો આ અંગેની રજૂઆત તંઝીમ કમિટીના પૂર્વ પ્રમુખ ઇકબાલ મેમણ દ્વારા પાલિકા પ્રમુખને કરાતા તેઓએ તુરંત જ આ કચરાનું સ્ટેન્ડ કાયમી ધોરણે હટાવી લેતા સ્વચ્છતા શાખાના કર્મચારીઓને સૂચના આપી હતી, જેથી સ્વચ્છતા શાખાના કર્મચારીઓ દ્વારા અહીંથી તમામ કચરો ઉઠાવી લઈ દવાનો છંટકાવ કરી કાયમી ધોરણે કચરાનું સ્ટેન્ડ બંધ કરી દેવાતા ઇકબાલ મેમણ દ્વારા આશિષ વિદ્યાલય વતી પાલિકા પ્રમુખ અને સ્વચ્છતા શાખાનો આભાર વ્યક્ત કર્યો હતો.
હાલમાં શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે અને વિદ્યાર્થીઓ શાળામાં આવતા થઈ ગયા છે, ત્યારે અમારી આશીષ વિદ્યાલયના મેઇન ગેટની બાજુ બહાર એક કચરાનો સ્પોટ આવેલો છે. તે તે કચરાનો સ્પોટ અહીંથી બંધ કરવા માટે નગરપાલિકાને રજૂઆત કરેલ છે અને નગરપાલિકાના પ્રમુખશ્રીએ તાત્કાલિક ધોરણે એક્શન લઈ અને અહીંથી નગરપાલિકાના માણસો અહીંયા મુકાવી દીધા છે અને કચરો બંધ કરવાની ઝુંબેશ હાલ શરૂ કરી દેવામાં આવી. જેથી પાટણ નગરપાલિકાનો અને પ્રમુખશ્રીનો અને તમામનો શાળા પરિવાર આભાર માને.